ક્યાં છો?
આયરિયા, બોલો ને.
મારો ઝભ્ભો હાંધ્યો?
ના, મેં તમાર જભો નથી સાંધ્યો, મેં તો ઘૂંઘટ ઓઢ્યો. મારે તમાર જભો કેવી રીતે સાંધવો?
કાંઈ વાંધો નહીં, હાંધ્યા વગરનો પહેરી હોય, પણ તમે ઘૂંઘટ ન ઉતારતા હો.
હા હો. એ પપ્પાજી, એ પપ્પાજી, તમે ખુરશી પર બેસી જાઓ ને, મારે કચરો કાઢવો છે. આ ઘૂંઘટ ઓઢ્યું ને એટલે મને કઈ દેખાતું નથી.
કાંઈ વાંધો નહીં, હું ખુરશી પર બેસી જાઉં છું, પણ તમે ઘૂંઘટ ન ઉતારતા હો.
હા હો. એ પપ્પાજી, તમે તમારા પગ ઉપર લઈ લ્યો ને, મારે પોતું મારવું છે. આ ઘૂંઘટ ઓઢ્યું ને એટલે મને કઈ દેખાતું નથી.
હા હા, હું પગ ઉપર લઈ લઉં છું, પણ તમે ઘૂંઘટ ન ઉતારતા હો.
હા હો.
એ વહુ, ક્યાં છો?
આયરિયા, બોલો ને, શું કામ પડ્યું?
મનામાં તમારે હા ફોન લગાડી દો ને.
મારે મારા હાહુને કેવી રીતે ફોન લગાડવો? મેં તો ઘૂંઘટ ઓઢ્યું છે, હું મારા હાહુને કાંઈ ફોન નથી લગાડવાની.
કાંઈ વાંધો નહીં, ગમે એ નંબર લગાડી દો, તમારે હાવ અમની વાત કરી લઈએ.
હું મારા હાહુને કાંઈ ફોન નથી લગાડવાની.
એ વહુ, મનામાં ભજન કીર્તન કરી દો ને.
કર દઉં હો. લે, આ તો મારા ફેવરેટ હિન્દી મૂવીના ફિલ્મી સોંગ થઈ ગયા. આ ઘૂંઘટ ઓઢલું ને એટલે મને કાંઈ દેખાતું નથી. હવે મારે શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, આને તું ભજન કીર્તન સમજી લે, પણ તમે ઘૂંઘટ ન ઉતારતા હો.
હા, તમે જોયું ને, પહેલાના સમયમાં પેલા ડોસીઓ અને વહુ ઘૂંઘટ ઓઢીને જાતા, તો આપણે આ પ્રથાને નાબૂદ કરવી જોઈએ તેવી અમે પ્રેરણા આપી છે. જય શ્રી કૃષ્ણ.